હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું સરસ સિઝનની કસૂરી મેથી, જે આપણે લીલી મેથીમાંને સુકવણી કરી અને બનાવીએ છીએ. તો આપણે બજારે મેથી લઈએ છીએ કસૂરી મેથી, તો આપણને એવું લાગે છે કે બહુ મોંઘી હોય છે, પણ એ સુકાઈ જાય છે એટલે હળવી થઈ જાય છે અને ક્વોન્ટિટીમાં વધારે આવે છે એટલે એની કોસ્ટ વધારે હોય છે. તો આજે આપણે અત્યારે શિયાળાની સિઝન છે અને ખૂબ સસ્તી મેથી મળતી હોય છે, તો આપણે ચાલો આજે બનાવશું કસૂરી મેથી. મેથીની સુકવણી કરવા માટે આપણે પહેલાં મેથીની પસંદગી કરવાની છે. તો આપણે એકદમ જે ફૂલવાળી મેથી હોય છે એ મેથી કરતાં જે સેજ ફૂલ વગરની મેથી હોય છે એ સારી રીતે એની સુકવણી થાય છે અને એને આ રીતે દાંડી ના આવે એવી રીતે આપણે કટ કરી લેવાની છે. મેં અહીંયા એક જોડી મેથી લીધી છે. હવે આ મેથીને દવા છાંટેલી હોય છે અને માટી પણ હોય છે એમાં, એટલે સરસ ચોખ્ખા પાણીએ ધોવા માટે આપણે એક આવી રીતની જાળી હોય એ જાળીમાં લઈ અને સરસ રીતે બેથી ત્રણ વખત ધોઈ નાખીશું. જો આ મેથીની ભાજીને આપણે સરસ રીતે ધોઈ લીધી છે. હવે એને આપણે આ રીતે આપણા ફળિયામાં કે ઘરમાં ક્યાંય સરસ રીતે સુકવાય એવું હોય તો આ રીતે એને છૂટી છૂટી ભીની છે એટલે પાણી સુકાય ત્યાં સુધી એને આપણે બહાર સુકવશું અને પછી આગળની પ્રોસેસ હું તમને બતાવીશ. આમાંથી પાણી સાવ સુકાઈ જવું જોઈએ. આ રીતે એકદમ છૂટી છૂટી એને સુકવવાની છે અને ઉપરથી એમ થાય કે પાંદડા ઉપરથી પાણી થોડું કોરું થઈ ગયું છે એટલે આપણે એને પાછી થોડો હાથ ફેરવીને અને છૂટી કરી નાખશું. આ રીતે એકદમ છૂટી છૂટી સુકવશું, એની ઉપરથી પાણી એકદમ સુકાઈ જશે. એવું લાગે તો આની ઉપર બીજું કપડું એક પાત ઢાંકીને અને પાણીને શોષી લેવાનું છે. આ રીતે આપણે કપડાને ભેગું કરી દઈ એટલે પાણી શોષાઈ જાય છે. જો આ રીતે તો આપણે એક વખત આ રીતે શોષી લીધું છે, બીજી બાજુ આ રીતે આમ કરીને આમ શોષી લેશું એટલે ઉપરનું પાણી પણ સરસ સુકાઈ જશે. અને હવે આપણે એને સરસ રીતે પોળી કરી દઈશું આ રીતે, એટલે આપણી મેથી સુકાવા માંડશે. હવે થોડી વાર પછી આપણે આને પાછો હાથ ફેરવીને સરસ સૂકવી દઈશું. આપણી મેથીની ભાજી કોરી થઈ ગઈ છે. કોરી એટલે આપણે પાણી સુકાઈ ગયું છે પણ મેથી એમનેમ લીલી છે. હવે આ મેથીને આપણે આ રીતની ઓવનની ડીશ આવે એમાં આ રીતે આછી આછી પાથરી દેશું. મારી પાસે ખાનાવાળી ડીશ છે, તમારી પાસે ખાના વગરની ડીશ હોય તો તમે એને યુઝ કરી શકો છો. તો આ રીતે આપણે આછી આછી પાથરી અને ઓવનમાં આપણે એને બે મિનિટ માટે પહેલાં મૂકીશું, પછી પાછી થોડી વાર પછી બે મિનિટ માટે મૂકીશું.
જો, આ ડીશને આપણે ઓવનમાં મૂકી દઈશું અને હવે આપણે ઓવનને બે મિનિટ માટે સેટ કરીશું. જુઓ, આપણે આ મેથીને જે ભીની કરીને અને સૂકવી હતી એને હવે આપણે ઓવનમાં સરસ રીતે શેકી નાખી છે. આટલી મેથીને મારે ઓવનમાં આવી ક્રિસ્પી કરવા માટે થઈને અને આઠ મિનિટ લાગે છે. જુઓ, આવે છે ને અવાજ? જુઓ, આ રીતની એકદમ કસૂરી મેથી તૈયાર થઈ જાય છે. એનો કલર પણ એકદમ સરસ રહે છે અને એકદમ સ્વાદ પણ એક ટેસ્ટ એવો ને એવો રહે છે. તો તમે જો ઓવન ના હોય તો બાજુવાળા હારે સારા સંબંધ રાખીને જો બાજુવાળાની ઘેરે ઓવન હોય તો આપણે એનો ઉપયોગ કરી લેવાનો, અને જો તમારી ઘેરે ઓવન નથી તો પછી તમે એક કપડું ઢાંકીને આછું મલમલનું અને એને તાપમાં રાખી શકો છો, અથવા તો તમે છાંયે સૂકવીને ચાર પાંચ દિવસ માટે છાંયે સૂકવવાની છે અને પછી એક દિવસ એને તાપમાં રાખી દેવાની છે. આ રીતે મેં ત્રણ પૂડી લઈને અને કસૂરી મેથી બનાવી છે, જે સાડી સાતસો ગ્રામ હતી અને એમાંથી પાસઠ ગ્રામ મેથી તૈયાર થાય છે. આપણે કહીને કે બજારમાં કસૂરી મેથી મોંઘી મળે છે, પણ મેથી સુકાઈ જાય એટલે એનો વજન ઓછો થઈ જાય છે અને આપણને સારી એવી ક્વોન્ટિટીમાં મળે છે. આ રીતે તમે પણ ઘેરે બનાવજો કસૂરી મેથી અને પછી મને કમેન્ટ બોક્સમાં લખજો કે તમને મારી આ કસૂરી મેથીની રીત કેવી લાગી. તો જો તમને મારો આ કસૂરી મેથીનો વિડીયો ગમ્યો હોય અને આ રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.